સતત વરસતા વરસાદને કારણે શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના કેટલાક રસ્તાઓ પર ખાડા પડી ગયા હતા, જેને લઈને શહેરા માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા યુદ્ધના ધોરણે રસ્તાઓનું સમારકામ શરૂ કરાયું.
સતત વરસતા વરસાદના કારણે શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કેટલાક રસ્તાઓ પર ખાડા પડી ગયા હતા, જેને લઈને શહેરા માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા યુદ્ધના ધોરણે રસ્તાઓનું સમારકામ શરૂ કરાયું છે. સમગ્ર ગુજરાતમાં છેલ્લા અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેમાં શહેરાનો પણ સમાવેશ થાય છે. સતત વરસી રહેલા વરસાદના કારણે કેટલાક માર્ગો પર ખાડા પડ્યા છે, તો કેટલાક માર્ગો પર ધોવાણ થવાના કારણે માર્ગો તૂટી ગયા છે. એ જ પ્રકારે શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના માર્ગો તૂટી ગયા છે, તો કેટલાક માર્ગો પર ખાડા પડી ગયા હોવાથી માર્ગ અને મકાન વિભાગ પંચાયત શહેરા દ્વારા માર્ગો પર પડેલ ખાડાનું યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરી દેવાયું છે. માર્ગો પર પડેલા ખાડા પડેલનું સમારકામ થયાથી વાહન ચાલકોને રાહત મળશે. ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.